ચોરી થયેલ મોટરસાયકલ નંગ 2, કિંમત રૂપિયા 80,000ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 1/12/2024ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અનિરુદ્ધસિંહ ગોહિલ, એએસઆઈ એલસીબી ભાવનગરનાઓને બાતમી મળેલ કે કાળા કલરનો શર્ટ અને સફેદ કલરનું પેન્ટ પહેરીને ભાવનગર નવા ગુરુદ્વારની સામે જાહેર શૌચાલય પાછળ બે નંબર પ્લેટ વગરના મોટરસાયકલ સાથે ઊભેલ છે, જે મોટરસાયકલ તેઓએ ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે. તેવી બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ઈસમ બે બાઇક સાથે ઝડપાઈ ગયો હતો. આ ઈસમને મોટરસાયકલ અંગે વધુ પૂછપરછ કરતા જણાવેલ કે આજથી 20એક દિવસ પહેલાં સિદસર ગામ ભોળાનાથના મંદિર પાસેથી તથા આજથી ત્રણેક દિવસ પહેલાં બપોરના સમયે તળાજા જગાતનાકા ખોડિયાર મંડપ પાસે સિદસર રોડ ઉપરથી ચોરી કરેલ હોવાનું જણાવ્યું હતું. જેથી આ અંગે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને વધુ તપાસ થવા માટે નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે સોંપી દેવાયો હતો અને વરતેજ પોલીસ મથક ખાતે જાણ કરવામાં આવી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર VV Dhrangu તથા અનિરુદ્ધસિંહ ગોહિલ, બાવકુદાન કુંચાલા, માનદીપસિંહ ગોહિલ, એજાઝ ખાન પઠાણ સહિતના જોડાયા હતા.